Trading શીખવા માટે તમારે એક વસ્તુ જરૂરથી શીખવી જ પડશે, એ છે Volume. કેવી રીતના લગાવવું કંઈ નથી ખબર પડતી, કંઈ વાંધો નહીં, તમારો ભાઈ તમને 1 મિનિટમાં બધું સમજાવી દેશે. હવે Volume લગાવવું કેવી રીતના એ સૌથી પહેલાં જોઈએ. કંઈ નથી કરવાનું, ચાર્ટ ઉપર જઈને ઇન્ડિકેટર સેક્શનમાં જઈને સર્ચ કરો Volume. Volume ઉપર ક્લિક કરશો એટલે તમને જે નીચે લાલ લીલી લીટી દેખાય છે એને આપણે Volume bars કહીએ. હવે આપણને આ રિપ્રેઝેન્ટ શું કરે કે આ ભાવ ઉપર કેટલા લોકો પાર્ટિસિપેટ કરે છે. ઓછા બાર છે, નાના બાર છે, મતલબ ઓછા લોકો પાર્ટિસિપેટ કરે છે અને મોટા બાર છે મતલબ વધારે લોકો પાર્ટિસિપેટ કરે છે. હવે આપણે વોલ્યુમમાં જે મેન વસ્તુ શીખવાની છે એ છે Volume Divergence. Volume Divergence આપણને શું દર્શાવે છે કે ભાવ જે બોલે છે એ સાચું બોલે છે કે ખોટું, એના માટેના ચાર ફેક્ટર છે. સમજવું કેવી રીતે, ચાલો જોઈએ. પહેલા કેસની અંદર પ્રાઇસ પણ ઉપર જાય છે અને સાથે સાથે Volume પણ ઉપર જાય છે, તો એનો મતલબ એમ છે કે લોકોને આ પ્રાઇસ ઉપર ઇન્ટરેસ્ટ વધારે છે અને ભાવ હજી વધારે ઉપર જઈ શકે છે. બીજા કેસની અંદર પ્રાઇસ નીચે આવે છે અને Volume ઉપર જાય છે, મતલબ લોકોને વેચવામાં વધારે ઇન્ટરેસ્ટ છે એટલે ભાવ હજુ પણ નીચે આવી શકે છે. ત્રીજા કેસની અંદર પ્રાઇસ ઉપર જાય છે અને Volume નીચે આવે છે, એટલે લોકોનું પાર્ટિસિપેશન ઓછું છે, એટલે પ્રાઇસના ઉપર જવાના ચાન્સ બહુ ઓછા છે. અને લાસ્ટ કેસની અંદર પ્રાઇસ પણ નીચે આવે છે અને Volume પણ નીચે આવે છે, તો આપણને એ દર્શાવે છે કે લોકોનું પાર્ટિસિપેશન ઓછું થઈ ગયું છે. અહીંયાથી ક્યારેય પણ રિવર્સલ આપણને જોવા મળી શકે છે. અને જો આવી રીતે તમે ડાયવર્જન્સનો યુઝ કરશો તો તમે ટ્રેડિંગની અંદર બહુ સારું એવું ઇમ્પ્રુવમેન્ટ કરી શકશો. તો વિડીયો શેર કરી દેજો તમારા ટ્રેડિંગ પાર્ટનરને.